ગોઠલીઓના મુખવાસની સિઝન શરૂ થઈ ગઈ છે, પરંતુ શું આપની ગોઠલીઓ આખી નથી નીકળતી? તો જુઓ, એક સરસ મજાની ટ્રીક લઈને આવ્યા છીએ કે ગોઠલીઓ આખી સરસ મજાની આખે આખી નીકળી જાય. અને આ રીતે હથોડી અને પકડ બંનેની મદદથી આપણે આ રીતે આખી ગોઠલીઓ કાઢી શકીએ છીએ. આ રીતે ઓનલી આટલા જ ભાગમાંથી આખી ગોઠલીઓ નીકળે છે. જો, આ રહી આપણી આખી ગોઠલીઓ, કોઈ ગોઠલી ભાંગી નથી, આખે આખી સરસ ગોઠલીઓ નીકળી છે. આ ગોઠલીઓમાંથી આપણે આખી ગોઠલીઓ કાઢી છે. તો આવો સ્ટાર્ટ કરીએ કે આ ટ્રીક કઈ રીતે અજમાવાય છે. આ રીતે હથોડી અને પકડની મદદથી ગોઠલીઓ ફટાફટ નીકળે છે. અને જુઓ, ગોઠલીને મૂકવાની પણ ખૂબ આસાન છે. પાછળનો ભાગ છે જે ગોઠલીઓનો, તે એવી રીતે રાખવાનો કે જે પકડની બાજુ રહે અને જે ડંઠલનો ભાગ છે એ ઉપરની ભાગમાં રાખવાનો અને એ ભાગ પર જ હથોડી મારવાની છે. પકડ સરખી રીતે પકડેલું હોય તો 5 કે 6 હથોડીમાં જ ગોઠલી બહાર આવી જાય છે. અને હા, ગોઠલીઓ જે તે સમયે કેરી ઉપયોગમાં લીધેલી હોય ને ત્યારે જ બ્રશથી ધોઈને તડકે રાખી દેવી અને ચોખ્ખી ગોઠલીઓ હશે તો કામ ખૂબ આસાન બને છે. ગોઠલી અને પકડથી આપણે આ આખી ગોઠલીઓ કાઢી છે. એ કઈ રીતે નીકળે? જો, આ પકડ છે ને, એમાં આ જે સાઈડ છે ને એને આવી રીતે પકડવાની, આ રીતે પકડવાની, આ રીતે પકડી અને અહીંથી આપણે દસ્તો મારવાનો છે. જો, આખી નીકળી ગોઠલી.
પકડ અને હથોડી સિવાય પણ જુઓ, એક લાકડાની પાટલીની જરૂર પડે છે અથવા તો સ્ટોન પાથરીને ઉપર નેપકિન આપણે પાથરીને આ રીતે ઉપર ગોઠલીઓને ભાંગીએ કે જેથી ટાઇલ્સને પણ નુકસાન ના થાય. આપણે અહીં લાકડાની નાની પાટલી લીધી છે અને એની ઉપર નેપકિન પાથરો છે કે જેથી કરીને પકડ વ્યવસ્થિત રહે. ચાલો, આપણી ગોઠલીઓ ઓલરેડી નીકળી ગઈ છે, તમને બતાવીએ. જો આ છે ને આખી આખી ગોઠલીઓ નીકળી છે, હજી એના બ્લેક ફોતરા છે એ કાઢવાના બાકી છે. અને આ ગોઠલીઓ છે ને એ દરેક આવી રીતે ખોખું થઈને નીકળી છે. આપણે અહીં 2થી 3 પ્રકારનો મુખવાસ બનાવવાના છીએ. એક ગોઠલીનો સ્ટાર મુખવાસ, જે ખીચું તૈયાર કરીને અને ગોઠલીનો પાવડર બનાવીને અહીં તૈયાર કરાય છે. અને હા, ગયે વખતે મૂકેલો આ વિડીયો 2થી 3 લાખ લોકોએ જોયેલો અને આપણે અહીં ફરીને મૂકશું. અને હા મિત્રો, વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરજો અને ગ્રુપમાં મોકલજો. આપણે અહીં આવા જ વિડીયો સાથે ફરીને અહીં મળતા રહેશું. Take care, bye bye.